માતાજી. મિત્રો, હું છું મુકેશ મહારાજ. આજે રોડ ઉપર પરિભ્રમણ કરતા હું એ જોયું તો આ પાછળ આપ નિહાળી શકો છો કે આનું જે આબેહૂબ બાંધકામ બહુ જ મનને ભાવિક થઈ જાય છે. મિત્રો, હું માતાજી અને કુળદેવી અને ભગવાનને ખૂબ ખૂબ આપના જીવન, આપના પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે અને આવતા આપના વર્ષો ખૂબ જ સુખમય વ્યતીત થાય એવી હું ભગવાનને ખૂબ ખૂબ સાચા હૃદયથી શુભેચ્છા આપણને પાઠવું છું. નવા વર્ષોની આવતા જે વર્ષો છે આપના માટે ખૂબ જ આનંદમય વ્યતીત થાય એવી હું પરમાત્મા ભગવાન અને આપના કુળદેવીને ખૂબ ખૂબ અરજી કરું છું અને વિનંતી કરું છું. મિત્રો, હવે આપણે દર્શાવીએ કે આપણે જ્યારે નવા વર્ષમાં જે બેસતા વર્ષના દિવસે એમ કહીએ કે અન્નકૂટના જે નિવેદ કરીએ છીએ, ભગવાનને છપ્પન ભોગ ધરાવીએ છીએ, એ વિષય ઉપર હું આપણને એક બે શબ્દો જે હું એ જાણ્યા એ આપણને દર્શાવું છું. મિત્રો, જ્યારે ગોકુળમાં મુસળધાર વર્ષા વરસતો હતો, વર્ષાના કારણે ગોકુળધામ આખું ત્રાહિમામ થઈ ગયું હતું. એ સમયે એવા દિવસોમાં ભગવાન શ્રી કૃષ્ણએ ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને ઉચક્યા અને સાત દિવસ લગી અને ગોવર્ધન પર્વતને ઉચકી રાખ્યા અને ગોકુળવાસીઓને, ગૌ માતાઓને અને ગોપ ગોવાળોને ગોવર્ધન પર્વતના નીચે વરસાદથી બચાવી અને એમનું રક્ષણ કર્યું હતું. મિત્રો, ત્યારબાદ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વતને નીચે મૂકી અને પોતાના ઘરે ગયા ત્યારે એ સમયે યશોદા માતાએ જોયું કે મારા કૃષ્ણ તો દિવસમાં આઠ વાર જમનારા, એમને વેરાને કોઈ ના હોય, કારણ એમને દિવસમાં આઠ વખત ભોજન જોતું હતું. આજે ભગવાન સાત દિવસે કૃષ્ણ જ્યારે બાર સ્વરૂપમાં ઘરે ગયા તો માતાજી યશોદાને લાગ્યું કે વેરામાં આઠ સમય દરમિયાન એક દિવસમાં આઠ દિવસ દરમિયાન જમનારા ભગવાનને આ છપ્પન વેરાની જે હતી સમય આપણો, એટલે છપ્પન દિવસ, એના કારણે હું કહું છું કે સાત દિવસ ગોવર્ધન પર્વત ઉચકી રાખ્યો અને ભગવાન કૃષ્ણ એક દિવસમાં આઠ વેરા જમતા હતા, એટલે આઠ ગુણ્યા અને છપ્પન ગણતરી આપણી થાય છે. એ હિસાબે માતા યશોદાએ મનથી ભગવાનને છપ્પન વેરાના ભોજન અર્પણ કર્યા અને ત્યારથી જ એવી માન્યતા છે કે ભગવાનના શ્રી ચરણોમાં છપ્પન ભોગનો નિવેદ આપણે ધરાવીએ છીએ. મિત્રો, આ એક સત્ય ઘટના હું એ જાણીતી એ આપની સમક્ષ અર્પણ કરું છું. આગળનું જે માતાજી આપના વર્ષો આવતા, આપના કુળદેવી આવતા વર્ષો ખૂબ જ આનંદમય વ્યતીત કરે, આપના જીવન આપના પરિવારમાં ખૂબ ખૂબ સુખ સુખ શાંતિ અર્પે અને આપના પરિવારમાં ક્યારેય તકલીફ અને કષ્ટના અણસાર પર ના આવે. Happy new year, happy new year, happy new year.
Happy Diwali.